નમસ્કાર, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હતો કે પી એમ કિસાન યોજના અંતર્ગત જે વીસી ઓપરેટર અથવા તો વીએલસી ઓપરેટર પાસે આપણે જે ફાર્મર આઈડી કઢાવ્યું છે, ખેડૂત રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, એ હજી સુધી અપ્રુવલ થયું નથી. ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. એ અંતર્ગત 19મા હપ્તા પહેલાં તમારે ફાર્મર આઈડી કાર્ડ છે કઢાવવું ફરજિયાત હતું. સરકાર દ્વારા પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રો જે લાભ લઈ રહ્યા છે, એવા ખેડૂત મિત્રોને ફાર્મર રજિસ્ટ્રેશન, ખેડૂત નોંધણી અને સરકાર દ્વારા એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ છે એ આ જે કાર્યક્રમ એક શરૂ કરવામાં આવ્યો છે, એ અંતર્ગત આ પ્રોસેસ છે કરવા માટે એક અપીલ કરવામાં આવી હતી. તે અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રોએ સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવી લીધું છે. ઘણા બધા ખેડૂત મિત્રોનું સેલ્ફ રજિસ્ટ્રેશન બાકી છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને એવી એક પ્રોસેસ અટકે છે કે જેમાં સેલ્ફ રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થયું નથી. તો આવા ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો, એ પ્રશ્નનું સોલ્યુશન આજના વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તે પહેલાં જે પણ મિત્રો Trending Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી ગવર્મેન્ટ દ્વારા કોઈપણ પ્રકારની યોજના બહાર પાડવામાં આવશે, ફેરફાર બહાર પાડવામાં આવશે કે કોઈપણ યોજના અંતર્ગત કંઈ પણ છે સમાચાર આપવામાં આવશે, ઓફિશિયલી માહિતી જાણકારી આપવામાં આવશે, તો સૌપ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમાચાર મળી જશે. તો હવે મિત્રો તમને સમાચાર માહિતી જણાવીએ તો જો તમે પણ ખેડૂત છો અને તમને મોદી સરકારની ખાસ યોજનામાં એટલે કે પી એમ કિસાન યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે અને લાભ મળે છે, તો હવે 6000 રૂપિયાના બદલે 36,000 રૂપિયા છે એ ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં આવે એવો ફાયદો થશે. તો નવી યોજના શું છે, નવો પ્લાન શું છે, મોદી સરકારની નવી જાહેરાત શું છે, એ અંતર્ગત તમને જાણકારી આપીએ. તો મિત્રો મોદી સરકાર દ્વારા એક નવી જાહેરાત કરવામાં આવી છે, જે જાહેરાત જૂની છે પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને એ જાહેરાત અંતર્ગત છે જાણકારી નહીં હોય, માહિતી કે અપડેટ નહીં હોય. તો એવા ખેડૂત મિત્રોને ખાસ કરીને જણાવી દઈએ કે પીએમ માનધન યોજના, ઘણા બધા ખેડૂત મિત્રોએ આ પીએમ માનધન યોજના અંતર્ગત નામ સાંભળ્યું છે, પરંતુ પીએમ માનધન યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રો લાભ લઈ રહ્યા છે એવા ખેડૂત મિત્રોને જણાવવાનું કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અને માનધન યોજના બંને અલગ અલગ યોજના છે. જેમાં પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત તમને દર વર્ષે 6000 રૂપિયાનો હપ્તો છે એ આપવામાં આવે છે, એટલે કે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે. અને પીએમ માનધન યોજના અંતર્ગત દર વર્ષે 36,000 રૂપિયા આપવામાં આવે છે, જેમાં દર મહિને 3000 રૂપિયાનો હપ્તો છે એ આપવામાં આવે છે. તો હવે પીએમ માનધન યોજના છે એ પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત અલગ છે, જેમાં પીએમ માનધન યોજનામાં તમારે 18થી લઈ અને 60 વર્ષના કોઈપણ ખેડૂત મિત્રો એક પ્રીમિયમ ભરી અને 60 વર્ષ બાદની જે ઉંમર છે એમાં પ્રીમિયમ સ્વરૂપે આ યોજના અંતર્ગત પેન્શન છે મેળવી શકે છે. તો પીએમ માનધન યોજના અંતર્ગત જો તમારે પેન્શન મેળવવું હોય તો 18 વર્ષથી લઈ અને 60 વર્ષની ઉંમરમાં તમે છે એ થોડુંક એવું નાનું એવું રોકાણ કરી તમારા બેંક એકાઉન્ટમાંથી ઓટો ડેબિટની સુવિધાઓ ઉપલબ્ધ કરી અને તમે 3000 રૂપિયા સુધીનો હપ્તો દર મહિને મેળવી શકો છો. તો ખાસ કરીને જો તમે પણ ખેડૂત છો અને તમને મોદી સરકારની ખાસ યોજનાઓમાં એટલે કે 6000 રૂપિયાની જે સહાય આપવામાં આવે છે એના બદલે 36,000 રૂપિયાનો ફાયદો જોઈતો હોય તો મોદી સરકાર ખેડૂતોની આવક વધારવાના હેતુથી અનેક યોજનાઓ છે શરૂ કરી છે. અને અહીં વાત કરીએ પીએમ કિસાન સન્માન નિધી યોજના અને પીએમ માનધન યોજના. તો આ યોજનાઓ અંતર્ગત છે એ હવે તમને બેંક એકાઉન્ટમાં સીધા ડીબીટીના માધ્યમથી છે એ પૈસા જમા કરી અને ટ્રાન્સફર રકમ છે એ તમારા બેંકમાં જ આપવામાં આવે છે. જેમાં પીએમ માનધન યોજના અંતર્ગત પણ તમને બેંક એકાઉન્ટમાં જ છે એ 3000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. તો હવે 3000 રૂપિયાનો દર મહિને હપ્તો એટલે કે દર વર્ષે 36,000 રૂપિયા છે તમને કઈ રીતના મળી શકે? તો પીએમ કિસાન માનધન યોજનાના આધારે ખેડૂતોને પેન્શન આપવામાં આવે છે અને આ યોજના અંતર્ગત આ આધારે છે ખેડૂતોની એવી ઉંમર જે 60 વર્ષની ઉંમર હોય કે પછી જે 18 વર્ષથી 60 વર્ષની ઉંમરના કોઈપણ ખેડૂત મિત્રો હોય એમને મહિને 3000 રૂપિયા પેન્શન છે આપવામાં આવે છે. અને આ યોજનાનો લાભ લેવા માટે કોઈ પણ ડોક્યુમેન્ટની જરૂર રહેતી નથી. તો કોણ કોણ લાભ લઈ શકે એ પણ જણાવીએ. તો આ યોજના અંતર્ગત લાભ લેવા માટે ખેડૂતની ઉંમર છે 18 વર્ષથી 40 વર્ષના કોઈપણ ખેડૂત મિત્રો લાભ લઈ શકે. આ યોજનાના આધારે ખેડૂત પાસે 2 હેક્ટરથી વધારે ખેતી યોગ્ય જમીન હોવી જોઈએ. યોજનાના આધારે ઓછામાં ઓછા 20 વર્ષના અને વધુમાં વધુ 40 વર્ષની સુધી છે એ તમે યોજના અંતર્ગત ફોર્મ ભરી અને લાભ લઈ શકો છો. જેમાં આ યોજનાના આધારે હવે તમારે છે એ સરકાર દ્વારા કોઈપણ પ્રકારની એક વાર્ષિક રકમ છે નક્કી કરેલી હોય એ રકમ મળવાપાત્ર રહેશે. જેમાં યોજનામાં આધારે છે એ ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોની એવી પણ કમેન્ટ છે કે પીએમ કિસાન માનધન યોજના છે એ માનધન યોજના અંતર્ગત સારો એવો છે લાભ મળી રહ્યો છે. એટલે કે 18મા હપ્તાની જે રકમ ટ્રાન્સફર કરવામાં આવી ત્યારે જ ઘણા બધા ખેડૂત મિત્રોને માનધન હપ્તાનો પણ છે એ લાભ આપવામાં આવ્યો હતો. તો એ પણ તમને જણાવીએ. તો 18 વર્ષથી ઉંમરની જે જોડાય છે, જે ખેડૂત મિત્રો 18 વર્ષથી જોડાય છે એમને દર મહિને 55 રૂપિયા ભરવા પડશે. 30 વર્ષથી જે પણ લોકો જોડાય છે, જે ખેડૂતો જોડાય છે એમને 110 રૂપિયા ભરવાના છે. 40 વર્ષની ઉંમરે જે પણ ખેડૂત મિત્રો જોડાય છે એમને દર મહિને 200 રૂપિયા છે જમા કરાવવાના રહેશે. પીએમ કિસાન સન્માન નિધી યોજનાનો ફાયદો લઈ રહેલા ખેડૂતો પીએમ માનધન યોજના અંતર્ગત લાભ લઈ શકે અને પીએમ માનધન યોજના અંતર્ગત છે એ લાભ પણ લઈ શકે અને પીએમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત પણ લાભ લઈ શકે. તો આમ બંને યોજના અંતર્ગત ખેડૂત મિત્રો છે સારો એવો લાભ લઈ શકે છે. જો તમારે પણ પીએમ કિસાન સન્માન નિધી યોજના અને પીએમ માનધન યોજના અંતર્ગત લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. અને મિત્રો, આજની માહિતી, આજનો વિડીયો અને આજના સમાચાર તમને ખાસ કરીને જણાવ્યા છે. એ માહિતી, સમાચાર અને વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો, માહિતી, સમાચાર છે શેર કરી દેજો.